ભાવનગરની સર ટી હોસ્પિટલની બેદરકારી આવી સામે. સરટી હોસ્પિટલમાં દર્દીને બાટલો ચડાવતા સમયે સ્ટેન્ડ ન આપવામાં આવતા પરિવારજનોએ બાટલો હાથમાં પકડવો પડ્યો. દર્દીના સગા દ્વારા બોટલ પૂરી થાય ત્યાં સુધી બોટલ હાથમાં પકડીને બેડ પાસે ઊભા રહેવા મજબૂર બન્યા. જિલ્લાની સૌથી મોટી સરકારી હોસ્પિટલ ખાતે બોટલ રાખવાના સ્ટેન્ડનો પણ અભાવ હોવાની ઘટના આવી સામે. એક તરફ સરકાર દ્વારા આરોગ્ય અંગે લોકોને અનેક સુવિધા પૂરી પાડે છે અને ભાવનગરમાં પણ સુપર મલ્ટી સ્પેશિયાલિસ્ટ હોસ્પિટલ કાર્યરત કરવામાં આવી છે, ત્યારે બીજી તરફ સાધનોના અભાવે દર્દી અને તેના પરિવારજનોને હાલત કફોડી બની હોય તેવો વિડીયો સામે આવતા હોસ્પિટલ તંત્ર પર અનેક સવાલો ઉઠી રહ્યા છે.
હે? કોણ હતા? આ કેમ બાટલો હાથમાં રાખ્યો છે?
સ્ટેન્ડ નથી.
હે?
સ્ટેન્ડ નથી.
એટલે આ બાટલો તમને હાથમાં રાખવાનું કીધું કોણે?
ક્યારના ઊભા છો તમે?
કઈ રીતે હું બાટલો કઈ રીતે ચડાવું?
એટલે કીધું કોણે તમને હાથમાં રાખીને ઊભા રહેવું?
તો સ્ટેન્ડ હોય તો હાથમાં પકડી રાખવું પડે.
એટલે તમને કોઈ
કેટલા સમયથી ઊભા છો તમે?
શરૂ કર્યો ત્યારનો છે કે ક્યારનો?
હા, કોને આપ્યો તમને બાટલો પકડવા?
એ ભાઈએ અહીંયા ટીંગાડવાનું કીધું હતું,
નર્સે?
હા.
ત્યાંથી આવતું નહોતું એટલે મેં હાથમાં લઈ લીધું. હા, તો બાટલો તો ચાલુ કરવો પડે ને.